હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સ્વાદિષ્ટ મીઠા પુડલા બનાવશું. એના માટે એક મેં મોટી તપેલી લઈ લીધી છે. એની અંદર હું અડધા કપ જેટલું ગોળ એડ કરીશ. આ મેં ઝીણા ઝીણા ગોળને ટુકડા કરી લીધા છે ગોળના. હવે અડધા કપ ગોળ લીધો છે તો આપણે અડધા કપ પાણી લેવાનું છે. જેટલો ગોળ લીધો એટલું જ આપણે પાણી લેવાનું છે. હવે આ તપેલીને આપણે ગેસ ઉપર રાખશું. હવે આપણે ગોળને ઓગાળી લઈશું. મીડિયમ ગેસે આપણે ગોળને ઓગાળવાનો છે. ને ગોળને આપણે સતત આવી રીતે હલાવતા રહેવાનું છે. ગોળનું પાણી આપણું તૈયાર થઈ ગયું છે એટલે આપણે ગેસ બંધ કરી નાખશું ને આને હું 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશ. ગોળનું પાણી આપણું ઠંડુ થઈ ગયું છે અને 5 મિનિટ પણ થઈ ગયું છે. હવે મેં 1 કપ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, એને મેં ચારીને જ ઉપયોગ કર્યો છે. હવે આપણે ઘઉંનો લોટ આની અંદર આપણે એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું કરી અને મિક્સ કરતા જઈશું. ને ગોળના એકે લમ્સ ન રહેવા જોઈએ એવી રીતે આપણે બેટર બનાવવાનું છે આનું.
આપણું બેટર બની ગયું છે. એની આ રીતે એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ને એક કપમાંથી મારે પૂરેપૂરો એક કપ વપરાઈ ગયો છે. હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપશું. આથાને આ 10 મિનિટ થઈ ગયું છે. હવે આપણે મીઠા પુડલા બનાવવાની તૈયારી કરશું. મીઠા પુડલા બનાવવા માટે એક મેં નોનસ્ટિક લોઢી મૂકી દીધી છે ગરમ કરવા માટે. હવે આપણે બેટરને નોનસ્ટિક લોઢીમાં એડ કરશું. આપણે 2 ચમચા જેટલું ટોટલ નાખશું. હવે ફરતે આપણે ઘી લગાડી દેશું ને ઉપર થોડુંક આપણે ઘી લગાડી દેશું. હવે મીડિયમ ગેસે એક બાજુ ગોલ્ડન બ્રાઉન સુધી થવા દઈશ. એક બાજુ આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે મીડિયમ ગેસે બીજી બાજુ કરશું. હવે ઉપરથી હું ઘી લગાડી દઈશ. હવે મીડિયમ ગેસે હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. બીજી બાજુ પણ આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, એટલે એક પ્લેટમાં હું કાઢી લઈશ. આવી રીતે હું બધા જ મીઠા પુડલા બનાવી લઈશ. એકવાર મારી રીતે ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવ્યા છે મીઠા પુડલા. હવે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. મીઠા પુડલા મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે એકદમ સ્વાદિષ્ટ મીઠા પુડલા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.